જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે વાછરડાની જોડી જોઈ રહ્યા છો તે અમીરભાઈ રાવલિયાની છે. તેમને આ જોડી વેચવાની છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના સીવા ગામેથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વીડિયો પૂરેપૂરો જોજો અને આવા વીડિયો બનાવવા અથવા કોઈ પણ વસ્તુની જાહેરાત માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
એ મેં તો તમને જોયા તમારા પિયુજીની સાથ. એ મેં તો તમને જોયા તમારા પિયુજીની સાથ.
એ મને યાદ આવે આપની પેલી મુલાકાત, મને યાદ આવે આપની પેલી મુલાકાત, મેં તો તમને,
એ મેં તો તમને જોયા તમારા પિયુજીની સાથ.